બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ સદગુણશાલિનમ ચિદે ચિદે વ્યાપ્તમ ચ દિવ્યાકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રી પુરુષોત્તમં મુનિવરે વેદાધિકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદમ ચ વંદે સદા. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. કોઈણે જો આપણા ઉપર ઉપકાર કર્યો હોય તો આપણે એમના ઋણાનુબંધ છીએ. આ ઉપકારનો બદલો આપણે એમને એ ચૂકવવો જોઈએ. એમના પ્રત્યે આપણે ઋણાનુબંધ એ થવું જોઈએ અને ઋણ ચૂકવવું જોઈએ. એક વખત એક વડગામ હતું. આ વડગામની અંદર એક પાદરની અંદર એક મોટો ચોરો હતો. ચોરા પાસે એક મોટો વડલો હતો. એક વખત મોટી ગાડી આવી અને એ વડ પાસે ઊભી રહી. અંદરથી એક ભાઈ ઉતર્યા. એમનું નામ હતું જિજ્ઞેશભાઈ. આ જિજ્ઞેશભાઈ એમણે જોયું 20 વર્ષ પછી એ પોતે પોતાના ગામની અંદર આવ્યા હતા. જોયું તો એના એ જ બોકડા એ વડ નીચે હતા. એક ભાઈ જે પોતે લારી ઉપર ચા વેચતો હતો તેનો તે જ ભાઈ હતો, પરંતુ એકબીજાને ઓળખી શકતા નહોતા. આ જિજ્ઞેશભાઈ પોતે ગાડીની અંદરથી ઉતરી અને બોકડા ઉપર બેઠા અને પોતાની જે યાદો હતી ભવિષ્યની એ એમને બધી યાદ આવવા લાગી. અને થોડી વાર પછી આ જિજ્ઞેશભાઈએ જે પેલા હાથ લારી ઉપર ચા વેચતા હતા એમનું નામ છોટુભાઈ હતું, એટલે કહ્યું કે છોટુભાઈ, તમે મને એક ચા અને નાસ્તો આપો. એટલે છોટુભાઈ એ પોતે ચા અને નાસ્તો લઈ અને જિજ્ઞેશભાઈને આપે છે. અને પછી એ પોતે એ ચા પીતા હોય છે અને નાસ્તો કરતા હોય છે. તેવા વખતે તેમની આંખની અંદરથી એ પાણી વહેતું હોય છે, કારણ કે અત્યારે 20 વર્ષ પછી બધું બદલાઈ ચૂક્યું હતું. એટલે છોટુભાઈએ એમને પૂછ્યું કે ભાઈ, તમે આમ અચાનક, હું તમને ઓળખતો નથી, પરંતુ તમે મારું નામ કેવી રીતે જાણી શક્યા? ત્યારે એમણે કહ્યું કે જુઓ, હું 20 વર્ષ પહેલાં અહીંયા જ હતો અને તમે મને ચા નાસ્તો આપતા હતા અને જે મારું ઘર છે તે મારા ઘરે કોઈ છે નહીં, એટલે અહીંયા હું બોકડા ઉપર સૂતો હતો તેવા વખતે મને એ તમે ચા નાસ્તો આપતા હતા અને એનું બિલ આ ગામના જે ગોપાલભાઈ હતા એ ગોપાલભાઈ એ ચૂકવતા હતા. બોલે એમ? તો કે હા. એટલે જે પેલા છોટુભાઈ હતા હોટલવાળા, હાથલારીવાળા, એમને પણ વિચાર આવ્યો કે ખરેખર આ ભાઈ આપણા ગામના જ હોય એવું લાગે છે. ત્યાર પછી આ જે જિજ્ઞેશભાઈ હતા એ જ્યાં ગામની અંદર એ પોતાનું ઘર હતું એ સ્થળ ઉપર ગયા. જઈને પછી જોયું તો એમનું જે ઘર હતું એ એકદમ જર્જરિત હતું. અંદરથી ઘણા બધા પોપડા પણ નીચે પડી ગયા હતા અને એમની આંખમાંથી આંસુ આવતા હતા અને વિચારતા હતા કે મને મારી માનો પ્રેમ એ મળ્યો નથી અને મારા પિતાશ્રી પણ આ જ ઘરની અંદર ખેતીની અંદર બિયારણ લાવી અને તેમને દેવું થઈ ગયું હતું, એટલે એમણે આ ઘરની અંદર જ એ ફાંસો ખાધો હતો. આ બધી જે વીતી ગયેલી ક્ષણો ભવિષ્યની હતી એ બધી તાજી કરી અને પોતે એ રડતા હતા. એમની આંખમાંથી એ આંસુ એ સુકાતા ન હતા. સમય ઉપર સમય વીતતો ગયો. ત્યાર પછી આ બધું સ્મરણ કરી જોઈ અને પોતે પોતાના કોટની અંદરથી એક રૂમાલ કાઢી અને પોતે પોતાના આંસુ એ લૂછી નાખે છે. ત્યાર પછી જે પેલા છોટુભાઈ હતા કે ચા નાસ્તો વેચતા હતા તેમની પાસે ગયા અને એમને કહ્યું કે આપણા ગામના એક જે પેલા ગોપાલભાઈ હતા એ ગોપાલભાઈ ક્યાં રહે છે? ત્યારે એ છોટુભાઈએ કહ્યું કે એ ગોપાલભાઈ એમના દીકરાએ એમના ઘરની અંદરથી કાઢી મૂક્યા છે, માટે ગામના માણસોએ એક નાની ઓરડી છે એ એમને રહેવા માટે આપી છે અને દરેક ઘરેથી વારાફરતી એક પછી એક ઘરના માણસો એ એમને ટિફિન આપે છે અને એ તો ખૂબ વૃદ્ધ થઈ ગયા છે. બોલે એમ? તો કે હા. એટલે આ જિજ્ઞેશભાઈને ખૂબ દુઃખ થયું કે જે ગોપાલભાઈએ મારું ભરણ પોષણ કર્યું એમને ખરેખર મારે મળવું જ જોઈએ. તો આ જે હતા જિજ્ઞેશભાઈ એ ગોપાલભાઈને મળવા માટે એ પોતે જાય છે અને પછી પૂછે છે છોટુભાઈને કે કઈ જગ્યા ઉપર, કયા સ્થળ ઉપર રહે છે. એટલે છોટુભાઈએ પેલા જે ગોપાલભાઈ ઓરડીની અંદર રહેતા હતા તે પેલા જિજ્ઞેશભાઈને બતાવ્યું. એટલે આ જિજ્ઞેશભાઈ ગોપાલભાઈ પાસે ગયા તો એ કોરડીની અંદર તૂટેલી ખાટલી હતી. એ ખાટલીની અંદર એક ફાટેલી ગોદડી હતી. આ ગોદડીની અંદર આ જે ગોપાલ દાદા હતા એ બેઠેલા હતા. ખૂબ વૃદ્ધ થઈ ગયેલા હતા, લાકડીના ટેકે ચાલતા હતા, એટલે બાજુમાં લાકડી હતી. એમની આંખોના કુંડાળા આગળ પાછળ એ કાળા ધીબાંગ એ ડાઘ પડી ગયા હતા. આંખો પણ ઊંડી જતી રહી હતી. અને આ જે જિજ્ઞેશભાઈ હતા એ ત્યાં એમની પાસે જાય છે, એમને પગે લાગે છે અને પછી એમની પાસે એ બેસે છે અને કહે છે કે ગોપાલ દાદા, તો કે હા. એટલે ગોપાલ દાદાએ જોયું ઊંચી આંખ કરીને અને કહ્યું કે ભાઈ, મેં તમને કંઈ ઓળખ્યા નહીં. ત્યારે આ જિજ્ઞેશે કહ્યું કે ગોપાલ દાદા, હું આ ગામનો એક દીકરો છું અને તમે મારું ભરણ પોષણ કર્યું હતું. મારે મા તો ઘણા સમયથી ગુજરી ગઈ હતી, પરંતુ ત્યાર પછી મારા પિતાશ્રીએ ગળો ફાંસો ખાધ્યા પછી મારો કોઈ આધાર નહોતો. ત્યારે હું આ વડ નીચે બોકડા ઉપર ગામમાં સૂતો હતો અને ચા નાસ્તાનું બિલ તમે ચૂકવતા હતા. ત્યારે આ ગોપાલભાઈને બધું જ એ તાજું થાય છે અને બધી યાદો આવે છે કે ખરેખર આ દીકરાને મેં એમ કે એનું કોઈ નહોતું ત્યારે મેં એની સંભાળ લીધી છે અને એનું ભરણ પોષણ માટે પણ હું બિલ ચૂકવતો હતો. એટલે આ જે હતા જિજ્ઞેશભાઈ, એમણે ગોપાલ દાદાને કીધું કે દાદા, હવે તમારે મારી સાથે રહેવાનું છે. મેં તમારા દીકરાની વાત સાંભળી છે કે તમારી સેવા કરતો નથી, એટલે તમારે મારી ગાડીની અંદર બેસી અને મારા ઘરે આવવાનું છે અને તમારે કાયમના માટે એ મારા ઘેર રહેવાનું છે. તમે મારું ભરણ પોષણ કર્યું, પરિસ્થિતિ મારી સારી નહોતી એ સમયે, તો હવે પણ મારી એક જવાબદારી છે. હું ઋણાનુબંધ એ છું, એ ઋણ તમને ચૂકવા માટે કહું છું કે હું તમારી પૂરેપૂરી સંભાળ રાખીને પૂરેપૂરી તમારી સેવા કરીશ, પરંતુ તમારે મારી સાથે આવવાનું છે. એટલે આમ વાતચીત કર્યા પછી ગોપાલ દાદા એ એમની પાસે સાથે જવા માટે તૈયાર થયા. એટલે આ જિજ્ઞેશભાઈએ ગોપાલ દાદાને પૂછ્યું કે દાદા, તમારો દીકરો ક્યાં નોકરી કરે છે, શું કરે છે? એટલે આ ગોપાલ દાદાએ જે ફાટેલી ગોદડી હતી એની નીચેથી એક ક્યાડ હતું, એ ક્યાડ આ જિજ્ઞેશભાઈને આપે છે. જિજ્ઞેશભાઈ જોયું, વાંચ્યું અને પછી હસ્યા.
કોઈ જવાબ આપ્યો નહીં, પરંતુ એ પોતે હસ્યા. અને પછી આ જિજ્ઞેશભાઈ ગોપાલ દાદાને તેમની ગાડીની અંદર બેસાડે છે અને પોતે રસ્તા ઉપર આમ જતા હોય છે. તે વખતે આ ગોપાલ દાદા આ જિજ્ઞેશભાઈને પૂછે છે કે બેટા, તું આમ હસે છે પણ તું મને કહેતો નથી હસવાનું કારણ. ત્યારે આ જિજ્ઞેશભાઈ કહે છે કે દાદા, તમારા દીકરાનું મેં ક્યાર જોયું ને, એ તમારો દીકરો મારી કંપનીની અંદર નોકરી કરે છે, હું કંપનીનો મેનેજર છું અને જો તમે કહેતા હોય તો તમારા દીકરાને હું નોકરીની અંદરથી કાઢી મૂકું. ત્યારે આ ગોપાલ દાદા કહે છે કે ના બેટા, એવું ના કરતો. છોરું કછોરું થાય પણ માવતર એ કમાવતર કદાપી થતા નથી. ગમે એમ પણ મારો દીકરો છે ને, ભલે મને એણે તરછોડ્યું, પરંતુ મારે એવું કરવું નથી કે એની નોકરી જાય. ભલે એ જ્યાં હોય ત્યાં પણ એ સુખીથી રહે, બસ મને પણ આનંદ છે. ભલે હું દુઃખમાં જીવતો હોય, પરંતુ મારા દીકરા પ્રત્યે પણ હું ક્યારેય આવો ભાવ રાખીશ નહીં. આમ જ્યારે કહ્યું ત્યારે જિજ્ઞેશભાઈને પણ થયું કે ખરેખર આ ગોપાલ દાદા કેટલા બધા દયાળુ છે કે એક દીકરાએ તેમને તરછોડ્યું છતાં પણ એમને નોકરીમાંથી અમે કાઢી મૂકવાનું મેં કહ્યું છે, છતાં પણ એ પોતે ના પાડે છે. આવી રીતે મા બાપ એ ક્યારેય દીકરા પ્રત્યે એ ક્યારેય એ આવી રીતે વિચારતા નથી કે મારો દીકરો રઝળતો થાય, મારો દીકરો દુઃખી થાય. આ માવતરને ચિંતા થતી હોય છે. આ બાજુ પછી ગોપાલ જે દાદા હતા એ ગોપાલ દાદા જિજ્ઞેશભાઈને પૂછે છે કે બેટા, તું એમ કે તારી પરિસ્થિતિ સારી નહોતી, પરંતુ તું આવડો મોટો સાહેબ એ કેવી રીતે બની ગયો? ત્યારે આ જે જિજ્ઞેશભાઈ હતા એમણે કહ્યું કે જુઓ, તમે મારા માટે ભરણ પોષણ કરતા હતા તેવા સમયે એક વખત એવો બનાવ બન્યો હતો કે હું જ્યાં બોકડા ઉપર સૂતો હતો ગામના પાદરે, જ્યાં છોટુભાઈ ચા વેચતા હતા ને ત્યાં 2-3 બોકડા હતા, એ બોકડા ઉપર હું સૂતો હતો. ત્યારે એક વખત રાત્રે અચાનક કોઈકે પોટલું લાવીને મારી બાજુની અંદર મૂકી દીધું નીચે. એટલે પછી સવારે હું ઉઠ્યો ને એટલે પોટલું મેં જોયું, છોડ્યું તો અંદર બધી સોનાના સિક્કા, સોનાના હાર, આવું બધું હતું. એટલે મને થયું કે આ કોઈક વ્યક્તિ એ અહીંયા કોણ મૂકી ગયું હશે. એટલે મેં અંદરથી બધું ખોલીને જોયું પોટલું, તો અંદરથી એક ડબ્બી મળી. મને વિચાર આવ્યો કે જેનું હોય એનું મારે આપી દેવું જોઈએ, કારણ કે અત્યારે મારી પાસે કંઈ નથી તો મને કેટલી બધી તકલીફ પડે છે. તો આમ કોકનું જો આવી રીતે ધન હશે સોનાનું, તો એને પણ ઘણી બધી તકલીફો પડશે અને બિચારા આમ દુઃખી થશે. તેના કરતાં હું જેનું હોય ને એનું પરત દઈ દઉં. આમ આ દીકરાએ વિચાર્યું.
અને પછી એની અંદર જુએ છે પોટલાની અંદર તો એક નાની ડબ્બી નીકળે છે. આ ડબ્બીની અંદર એક કાગળ હોય છે. આ કાગળની અંદર ફોન નંબર લખેલો હોય છે. એટલે આ દીકરાએ એ ફોન નંબર જોયો અને એક ભાઈને કહ્યું કે આ તમે મને નંબર જોડી આપો ને. જોડી આપ્યો. એટલે ભાઈને વાત કરી કે આ જે સોનાના સિક્કા ને સોનાના હાર છે એ તમારા છે? તો કે હા, મારા ઘરે ચોરી થઈ છે રાત્રે અને ચોર લૂંટારા લઈ ગયા છે. આ જે છોકરો હતો જિજ્ઞેશભાઈ, એને ખબર પડી કે આ કોઈ ચોર લૂંટારા તેની પાછળ પોલીસવાળા પડ્યા હશે તો અહીંયા મારી પાસે મૂકી ગયા હશે. એટલે ફોન કર્યા પછી એણે કહ્યું કે તમે કઈ જગ્યાએ છો, હું તમને આ જે સોનાની જે સિક્કા છે, હાર છે, હું તમને પાછા આવું. એટલે આમ કરી અને પોટલો બાંધી અને આ જે છોકરો હતો જિજ્ઞેશ, એ પોતે કહે છે ગોપાલ દાદાને કે એ પોટલો બાંધી અને જેમને મેં ફોન કર્યો હતો એમણે મને એમનું સરનામું આપ્યું. એટલે તે સ્થળ ઉપર જઈ અને મેં એમને આ જે સોનાની જે સિક્કા હતા, હાર હતા, એ બધું મેં પરત કર્યું. એટલે એમણે કહ્યું કે બેટા, તું શું કરે છે? ત્યારે મેં કહ્યું કે મારે કોઈ આધાર નથી અને હું એક ગામડાની અંદર એ રહું છું અને બોકડા ઉપર સૂઈ રહું છું અને આખો દિવસ હોટલવાળા મને જે કંઈ નાસ્તો આપે તે હું ખાઉં છું. બોલે એમ તો કે હા. ત્યારે આ જે પેલા જે સોનાના સિક્કા અને હાર આપ્યા હતા એ કંપનીના એ પોતે માલિક હોય છે, એ આ દીકરાને કહે છે કે બેટા, અમે તને એક રૂમ આપીએ છીએ અને ત્યાં ત્યારે રહેવાનું અને અમારી સાથે કંપનીમાં આવવાનું. એટલે આ જે દીકરો હતો જિજ્ઞેશ, એ એમણે જે રૂમ આપી ત્યાં રહેતો હતો અને રોજ પેલા કંપનીના જે માલિક હતા એમની સાથે એમની ગાડીમાં એ જતો હતો અને ત્યાં જે કંઈ નાનું મોટું કામ બતાવે એ પોતે કરતો હતો. આમ કરતાં કરતાં આ જે કંપનીના જે માલિક હતા એમને કોઈ સંતાન નહોતું, કોઈ બાળક નહોતું. એટલે આમણે આ જે જિજ્ઞેશભાઈ હતા એમને પોતાનું સંતાન માની અને તમામ માલ મિલકત અને કંપની એના નામે કરી આપી. આમ આ જ્યારે કહે છે ને ત્યારે ગોપાલદાદાને ખૂબ આનંદ થતો હોય છે અને એ પોતે વિચારે છે કે જુઓ, તમારા નિમિત્ત બનવા માટે ભગવાને તમે તમારી ઈમાનદારી હતી, જિજ્ઞેશભાઈને કહે છે કે તમારી ઈમાનદારી હતી એટલે તમે જેમ સોનાના સિક્કાને હાર પાછા આપ્યા, તો એમણે પણ એ જે મિલના માલિક હશે એમણે પણ વિચાર્યું કે ખરેખર આ દીકરો ઈમાનદાર છે, તો આ અમારી જે મિલકત છે તે અમે એના નામે કરી દઈએ તો અમારી પણ એ સેવા કરશે. આમ આ ગોપાલ દાદાને આ બધી જે હકીકત હતી એ બધી જ આ જિજ્ઞેશભાઈએ કહી બતાવી. ત્યારે ગોપાલ દાદા જે હતા ને એમને ખૂબ આનંદ થયો કે ભગવાને પણ તમારી સહાય એક પ્રમાણિકતાને લીધે કરી, એક ઈમાનદારી તરીકે કરી. માટે આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત સમજવાનો છે કે આપણે આપણા જીવનની અંદર કોઈણે પણ જો ઉપકાર કર્યો હોય તો એના ઋણાનુબંધ આપણે છીએ, માટે એમનો ઋણાનુબંધ કોઈ પણ સમયે આપણે એમને ચૂકવવો જોઈએ. કે જેવી રીતે આ જિજ્ઞેશભાઈએ ગોપાલ દાદાની સેવા કરી અને એમણે પોતે પોતાના જીવનની અંદર ઋણની અંદરથી એ મુક્ત થયા. આ જિજ્ઞેશભાઈ નાના હતા પરંતુ ખૂબ પ્રમાણિક હતા, તો ભગવાને એમણે એમને અઢળક ધન આપ્યું અને મિલના માલિક બનાવ્યા અને પોતે એ ગાડીની અંદર એ ફરતા થઈ ગયા. પરંતુ એમની પાછળનું રહસ્ય એક ઈમાનદારી અને એક ઋણાનુબંધ, આ બંને ગુણો એમની અંદરથી આપણે આપણા જીવનની અંદર પણ એ શીખવા મળે. આપણે પણ આવી રીતે કોઈના ઋણાનુબંધ થયા હોય તો એમનું મૂલ આપણે આપણા જીવનની અંદર ચૂકવીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.